દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, તાપી જિલ્લામાં આજે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, ખેડા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો નર્મદા, ડાંગ, વલસાડ, પંચમહાલમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. રાજ્યમાં બે સિસ્ટમ સક્રિય થતા દરિયો તોફાની બનશે. બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. સુરત, તાપી, નવસારી માટે આજનો દિવસ ભારે છે. ડોલવણમાં છ કલાકમાં છ પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ વરસ્યો છે. તો નવસારીના ચીખલીમાં કાવેરી નદીની સપાટીમાં વધારો થયો. કાવેરી નદીની જળ સપાટી સત્તર ફૂટ પર પહોંચી. નદી કાંઠે આવેલ તડકેશ્વર મહાદેવ મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તો આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અનેક જગ્યાએ આ સ્થિતિ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં, કારણ કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, ખેડા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ છે, તો સુરત, નવસારી, તાપીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ, છ પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદથી જળબંબાકાર થયો છે. જિલ્લામાં ધોધમાર વરસાદથી ગ્રામીણ વિસ્તારના માર્ગ બંધ થઈ ગયા છે. જિલ્લાના અલગ અલગ તાલુકાના પાંત્રીસ માર્ગ બંધ હાલતમાં. જેસિંગપુરાથી ઉમરાવ ઉમરવાવ નજીક જતો જે માર્ગ છે એની ઉપર પાણી ફરી વળ્યા છે. કોતરના પાણી ફરી વળતા વાહન ચાલકો, સ્થાનિકોની મુશ્કેલી વધી છે. જ્યાં જુઓ ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે. જ્યાં નજર જાય ત્યાં ફક્ત પાણી દેખાઈ રહ્યું છે. વાત ઉત્તર ગુજરાતની કરીએ. સાબરકાંઠાના ઈડરમાં ફરી વરસાદ શરૂ થયો. ઈડર શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ઈડરના માથાસુરા, મોહનપુરા સહિતના ગામમાં વરસાદ વરસ્યો. તો અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે અને શહેરી વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન આપણી સાથે ફોનલાઈન ઉપર જોડાયા છે. દર્શન, અત્યારે ઈડરમાં શું સ્થિતિ છે?
જી, ચોક્કસથી સાબરકાંઠા જિલ્લામાં સર્વત્ર વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલે મોડી રાત્રે પણ વરસાદ વરસ્યો હતો અને આજે વહેલી સવારે પણ વરસાદ જોવા મળ્યો હતો. જોકે થોડા જ કલાકોના વિરામ બાદ ફરી ઈડર પંથકની અંદર વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી હતી. ઈડરના લાલોડા, માથાસુર, મોહનપુરા, ગંભીરપુરા, દાદર, નેત્રામલી સહિતના જે પંથકો છે તે પંથકની અંદર વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. જોકે વહેલી સવારે જે વરસાદ વરસ્યો હતો તેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાના બનાવો પણ સામે આવ્યા હતા. વલ્લભ હોસ્પિટલ જે આવેલી છે તે હોસ્પિટલમાં પણ વરસાદી પાણી ભરાઈ ચૂક્યું હતું, જેને લઈને જે દર્દીઓ છે, દર્દીઓના સગાઓ છે અથવા તો ત્યાં નર્સિંગ કોલેજ આવેલી છે તે નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જે છે તે તમામ પરેશાનીનો સામનો કરી ચૂક્યા હતા. જોકે અત્યારે હાલ વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. એકદમ અલગ અલગ વિસ્તારની અંદર વરસાદી ઝાપટા પણ વરસી રહ્યા છે. જી.
આભાર દર્શન, વિગતો આપવા માટે.
તો ઈડરના દ્રશ્યો, ઈડર પંથકમાં ધોધમાર વરસાદ છે. ભારે વરસાદથી ઈડરની હોસ્પિટલ કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયું છે. આત્મવલ્લભ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ ગયા. હોસ્પિટલ કમ્પાઉન્ડમાં પાણી ભરાતા સ્વાભાવિક રીતે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમના સગાવાલા હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્વજનોને આવવા જવામાં ભારે તકલીફ પડી રહી છે, કારણ કે આ દ્રશ્યો તમે જોઈ શકો છો, હોસ્પિટલનું જે કમ્પાઉન્ડ છે એમાં જ પાણી ભરાઈ ગયા છે.
થી દર વર્ષે વરસાદના પાણીના નિકાલ માટે અમને સમસ્યા નડતી હોય છે. એના માટે બે હજાર આઠથી વર્ષો વર્ષ આવી રીતે લેખિત રજૂઆત પણ જુદા જુદા સક્ષમ અધિકારીને કરેલ છે, પણ કોઈ યોગ્ય હજી સુધી આનું પરિણામ આવેલ નથી. આ જે વરસાદ પડ્યો તેના કારણે રોડ ઉપરથી પાણી આવી અમારા અમારા દિવાલ તોડી અને કમ્પાઉન્ડની અંદર પાણી ગયેલું છે અને પાણીને અમારા કમ્પાઉન્ડમાંથી બહાર નીકળી અને આગળ જઈ શકે એવી કોઈ યોગ્ય વ્યવસ્થા છે નહીં. એના અભાવના કારણે અમારી હોસ્પિટલમાં તળાવ ભરાઈ ગયું છે.
તો ઉપરવાસમાં વરસાદથી ભાવનગરની માલેશ્રી નદીમાં પાણીની આવક થઈ છે. ખોખરા, નાના ખોખરા સહિતના ગામોમાં વરસાદથી નદી બે કાંઠે થઈ. માલેશ્રી નદીનું પાણી ભાવનગર શહેરના બોર તળાવમાં આવશે. બોર તળાવની હાલની સપાટી સાડત્રીસ ફૂટ પર છે. તેતાળીસ ફૂટની સપાટી પર બોર તળાવ ઓવરફ્લો થાય છે. તો ઉપરવાસમાં વરસાદથી ભાવનગરની જે માલેશ્રી નદી છે એમાં સતત પાણીની આવક થઈ રહી છે. ખોખરા, નાના ખોખરા સહિતના ગામોમાં વરસાદથી નદીઓ બે કાંઠે થઈ છે. માલેશ્રી નદીનું પાણી ભાવનગર શહેરના બોર તળાવમાં આવશે અને બોર તળાવની હાલની સપાટી સાડત્રીસ ફૂટ પર છે. તેતાળીસ ફૂટની સપાટી એ તળાવ તળાવ ઓવરફ્લો થાય છે, એટલે જો સતત પાણીની આવક રહે તો તળાવ ઓવરફ્લો થઈ જશે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ ફોનલાઈન ઉપર જોડાયા છે. પાર્થ, અત્યારે આજે તળાવ છે એની શું સ્થિતિ છે? કારણ કે સાડત્રીસ ફૂટ ઉપર પાણી પહોંચ્યું, શું પ્રશાસને કોઈ તૈયારી કરી?
જી, જણાવી દો, ભાવનગર શહેરનું સૌથી મોટું બોરતળાવ એટલે જે ભાવનગર શહેરની જીવાદોરી સમાન કહી શકાય. જ્યારે આજે જ ભાવનગરમાં જે ઉપરવાસ પડેલા ભારે વરસાદના કારણે બોરતળાવમાં નવા નીરની આવક થઈ છે. જે પ્રમાણે માલેશ્રી નદીની અંદર પાણી આવ્યું છે, તેના કારણે જે બોરતળાવની સપાટી છે તે સાડત્રીસ ફૂટ અને ચાર ઇંચ પર પહોંચી છે અને આજે સવારથી જ અત્યાર સુધીમાં એક ફૂટ અને સાત ઇંચ જેટલો વધારો થયો છે. સ્વાભાવિક છે કે ભાવનગરનું જે તળાવ આવેલું છે કે જેમાં જેમાંથી સંપૂર્ણ ભાવનગરને પીવાનું પાણી છે તે પૂરું પાડવામાં આવે છે અને સૌથી મોટું તળાવ છે, આની સપાટી છે તે તેતાલીસ ફૂટ પર પહોંચે છે ત્યારે આ જે તળાવ છે તે ઓવરફ્લો થાય છે. પરંતુ હજી આજે બોરતળાવ આવેલું છે કે ચોવીસ કલાક બાદ ઓવરફ્લો થઈ શકે તેવી જાણકારી છે તે અધિકારી દ્વારા આપવામાં આવી છે. પરંતુ જે ઉપરવાસ વરસાદ પડ્યો છે તેનું સતત પાણી છે તે ભાવનગરના બોરતળાવની અંદર આવી રહ્યું છે.
બિલકુલ, આભાર પાર્થ વિગતો આપવા માટે.
વાત ખેડાની કરીએ, ખેડામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ છે. નડિયાદ શહેરમાં અત્યાર સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. નડિયાદના રબારીવાડ, વીકેવી રોડ, શ્રેયસ ગરનાળા, માઈ મંદિર ગરનાળા, ખોડિયાર ગરનાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નડિયાદના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. નડિયાદ શહેરમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધોધમાર વરસાદ વરસ્યો અને આ સ્ક્રીન ઉપર તમે એ હાલત જોઈ શકો છો કે ગરનાળા પાણીમાં ગરકાવ છે, રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, લોકોની ગાડીઓ અડધી અડધ ડૂબી ગઈ છે અને એના કારણે ભારે હાલાકી લોકોને ભોગવવી પડી રહી છે. લોકોના વાહનો પણ બંધ પડી જાય છે એવી સ્થિતિ સર્જાઈ છે. આણંદ શહેરમાં ધોધમાર વરસાદથી જળબંબાકાર. આણંદ શહેર અને ગ્રામ્યમાં પણ ધોધમાર વરસાદ. વઘાસી, મોગર, બાકરોલ, કરમસદ, ચિખોદરા તાલુકામાં વરસાદ વરસ્યો છે. આણંદ શહેરના સો ફૂટ રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર ધોધમાર વરસાદ. મુશળધાર વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે અને એની સ્થિતિ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભારે વરસાદને કારણે શું સ્થિતિ સર્જાઈ છે. ઢીચણ સુધીના પાણી અનેક જગ્યાએ ભરાઈ ગયા છે. તો આણંદ શહેરમાં અલગ અલગ દ્રશ્યો તમે જોઈ શકો છો. આણંદ, ઉમરેઠ, ડાકોર અને નડિયાદના તમામ જગ્યાએ સવારથી ધોધમાર વરસાદ, ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો. પણ એક વસ્તુ કોમન જોવા મળી કે દરેક જગ્યાએ પાણી ભરાઈ ગયા. એટલે કે જે વાતો કરવામાં આવે છે, નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય, કે અમે કામગીરી કરી છે, નથી દેખાતી, કારણ કે આ ચાર અલગ અલગ દ્રશ્યોમાં તમને પાણી ભરેલા ચોક્કસથી દેખાશે. તો નવસારીના ઉપરવાસમાં પણ વરસાદ વરસ્યો. આ અલગ અલગ ચાર વિન્ડો તમે જોઈ શકો છો. તાપી, સાબરકાંઠા, મહીસાગર અને આણંદ અલગ અલગ જિલ્લાઓમાં આ સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે રાજ્ય પર અત્યારે બેથી વધારે સિસ્ટમ સક્રિય છે. એના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં. એના કારણે ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને નદીમાં નવા નીરની આવક થઈ રહી છે. વાત નવસારીની કરીએ, નવસારીના ઉપરવાસમાં વરસાદથી કાવેરી નદી બે કાંઠે થઈ. ચીખલીથી પસાર થતી કાવેરી નદીની જળ સપાટી સત્તર ફૂટ પર પહોંચી છે. કાવેરી નદી હવે ભયજનક સપાટીથી માત્ર બે ફૂટ દૂર છે. પ્રાચીન તડકેશ્વર મહાદેવ મંદિર ત્રીજી વખત પાણીમાં ગરકાવ થયું. કાવેરી નદી પર બનાવવામાં આવેલો લો લાઇન બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કોઝવે પર પાણી ફરી વળતા લોકોને દૂર રહેવા માટે પ્રશાસને અપીલ કરી છે. તો નવસારીના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જે પ્રાચીન તડકેશ્વર મહાદેવનું મંદિર છે એ પણ અડધું અડધ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે.
વાત પંચમહાલની કરીએ. પંચમહાલ શહેરમાં વરસ્યો ધોધમાર વરસાદ. શહેરમાં છ કલાકમાં ચાર પોઈન્ટ પચીસ ઇંચ વરસાદથી જળબંબાકાર થઈ ગયો છે. પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી ખેડૂતોમાં ખુશી છે. ગોધરા, શહેરા, મોરવા હડફમાં વરસાદ વરસ્યો. ઘોઘંબા, કાલોલ, જાંબુઘોડા, હાલોલમાં પણ વરસાદ વરસ્યો છે. જિલ્લામાં સાર્વત્રિક સરેરાશ એકથી સાડા ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પંચમહાલનો જે પાનમ ડેમ છે એની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. પાનમ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી ચૌદ હજાર ચોપન ક્યુસેક પાણી છોડાયું. પાનમ ડેમના બે ગેટ ત્રણ પોઈન્ટ પાંચ મીટર અને એક ગેટ ત્રણ મીટર ખોલીને ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. પાનમ નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમની હાલની જળસપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ છવ્વીસ મીટર પર પહોંચી છે. ડેમની ભયજનક સપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાળીસ મીટર છે. તો ખરાબ હવામાનને કારણે પોરબંદરના બંદર ઉપર સિગ્નલ લગાવવામાં આવ્યું છે. પોરબંદરના બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું. સમુદ્રમાં ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. સમુદ્રમાં માછીમારોને માછીમારી ન કરવા સૂચના આપવામાં આવી છે, કારણ કે ભારે પવનને કારણે દરિયો પણ તોફાની બની શકે છે, ઉફાન પર આવી શકે છે અને એના કારણે જ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. વાત મહીસાગરની કરીએ. મહીસાગરના બાલાસિનોરમાં ધોધમાર વરસાદ. બાલાસિનોર શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ. ભારે વરસાદથી અંબે માતા ચોકમાં પાણી ભરાયા છે. જનોદ રોડ, બાલાસિનોર લુણાવાડા હાઈવે પર પાણી ભરાયા. વરસાદને કારણે પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો મહીસાગરના બાલાસિનોરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે તમે આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે ક્યાંય રસ્તો તો નહીં જ દેખાય, દેખાશે ફક્ત પાણી. એટલે એવું લાગે કે રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય અને આવા પાણીમાંથી લોકોને પસાર થવું પડી રહ્યું છે. તો વાત તાપીની કરીએ. તાપીમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તાપી જિલ્લામાં સ્થિતિ જોવા મળી રહી છે. તાપીમાં ધોધમાર વરસાદ વરસ્યો. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપીના ડોલવણ, વ્યારા તાલુકામાં ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાતા ડાંગરનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો. વ્યારાના જેસિંગપુરાના ખેતરોમાં કોતરોના પાણી ફરી વળ્યા. કોતરોના પાણી ફરી વળતા પાકને નુકસાનીનો અંદાજ છે. સમગ્ર પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોની સ્વાભાવિક રીતે મુશ્કેલીમાં વધારો થયો. કેટલાક વિસ્તારમાં નુકસાનીનો વરસાદ સાબિત થશે.
Tapi જિલ્લાના વ્યારા અને ડોલવણ તાલુકામાં પડેલા વરસાદને લઈને ખેતરો જળમગ્ન થયા છે. દ્રશ્યો બતાવવા માંગીશ, આ છે જેસિંગપુરા ખાતે આવેલું એક ખેતર છે, જે ખેતર જળબંબાકારની પરિસ્થિતિમાં મુકાઈ ગયું છે. ખાસ કરીને ડાંગરનો પાક અહીં કરવામાં આવ્યો છે, જે ડાંગરના પાકના ખેતરો જળમગ્ન બન્યા છે. કોટનના પાણી અહીં ફરી વળ્યા છે, જેને લઈને ખેતરો જળમગ્ન બનતા નુકસાનીનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં અને વ્યારા તાલુકામાં તેમજ સોનગઢ, વાલોડ તાલુકામાં પડેલા ધોધમાર વરસાદને લઈને ખેતરો જળમગ્ન થતા ખાસ કરીને નુકસાન થવા પામ્યું છે, જેને લઈને જે આ ખેતરો છે તે હાલ જળમગ્ન દેખાઈ રહ્યા છે. જ્યાં જોવું ત્યાં પાણી પાણી થઈ ગયું છે. જે કોતરો અહીંથી પસાર થાય છે તેના પાણી અહીં ફરી વળ્યા છે. ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને આ ખેતરો પાણી પાણી થયા છે. હાલ તાપી જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે, તો જે ખેતરો પાણી પાણી થતા નુકસાનીનો અંદાજ લગાવવામાં આવ્યો છે. Dhaval Parmar, ABP Asmita, Tapi.